પાટણ જિલ્લાના સમી તાલુકાના સમી તાલુકાનું નાનકડું ઠાકોર સમાજનું ગામ ગાજીનપુર ખાતે આવેલા ઐતિહાસિક પૌરાણિક ઇતિહાસ ધરાવતું આસ્થાનું કેન્દ્ર ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે કે જ્યાં લોકો શ્રદ્ધા રાખે તે તેમની મનોકામના પૂર્ણ થાય છે દરેક મહિનાની અમાસ દિવસે મેળો હોય છે ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે દર અમાસના પવિત્ર દિવસે પ્રસાદ હોય છે ત્યારે આજના પ્રસાદના દાતા નાડોદા રાજપૂત પરિવાર દ્વારા ગણેશભાઈ ચેલાભાઈને હસ્તે નવનિર્માણ આર્ટ્સ એન્ડ ડીએચએસઆઈ કોલેજ રાધનપુર તેમજ નવનિર્માણ પ્રાથમિક શાળા નવીન સંકુલ બાંધકામ માટે માનતા રાખેલ રાધનપુર ખાતે શ્રેષ્ઠ નવીન સંકુલ નિર્માણ નિર્વિઘ્ન પૂર્ણ થવાથી ભોજન આપવામાં આવ્યું હતું ત્યારે હજારોની સંખ્યામાં દર્શનાર્થી આવતા હોય છે ત્યારે પ્રસાદનો લાભ લેવા માટે ભીમનાથ યુવક મંડળ દ્વારા આવકારવામાં આવે છે અને સંપૂર્ણ કામગીરી તેમજ જવાબદારી ભીમનાથ યુવક મંડળ નિભાવે છે કોઈપણ વ્યક્તિ સેવા કાર્ય માટે

જ્યાં આગળ ભીમનાથ મહાદેવનો વાસ છે સાક્ષાત એવું કહેવાય કે અહીં યજ્ઞ ભજન તેમજ ભોજન દર અમાવાસે ચાલુ હોય છે આજનો ભોજનના દાતા ગણેશભાઈ ચેલાભાઈ ખનિજ નાડોદા રાજપૂત સમાજમાંથી છે જેમને બાર મહિના પહેલાં અમાવાસા નોંધાવી હતી બાર મહિના પહેલાં એટલે કે કહેવાનો મતલબ લોકોની આસ્થાનું એક પ્રતિક બની ગયું છે અત્યારે તમે અમાવાસા ભોજનના દાતા તરીકે તમે નોંધાવો છો તો તમારે બાર મહિના પછી તમારો નંબર આવે એટલે તમે કલ્પના કરી શકો કે લોકોમાં કેટલી આસ્થા છે અને તમે જોઈ શકો છો કે દરેક વર્ણ અઢારે આલમના લોકો અહીંયા દાદાનો પ્રસાદ મેળવે છે અને ગામના યુવાનો દ્વારા આ એક ભગીરથ કાર્ય શરૂ કરવામાં આવ્યું અહીં કોઈ રસોયા નથી ગામના દરેક યુવાનો અહીં સાથે મળી અને દરેક વસ્તુમાં સેવા કરે છે અને શેખ પૂર્ણ થાય ત્યાં સુધી ઠાકોર સમાજનું ગામ છે અને એ સમાજના લોકો વ્યક્તિઓ યુવાનો આ એક ભગીરથ કાર્યમાં જોડાયેલા છે તન મન ધનથી ક્યારેય કોઈને કેવું નથી પડતું કે ભાઈ આ વસ્તુ પડી છે આને લઈ લે દરેક વ્યક્તિઓ પોતાની રીતે જ કાર્ય કરતા હોય છે એમાં ખાસ કરીને છક્કર સમાજમાંથી ભરતભાઈ અને પોપટજી એમનું પણ ખાસ એવું યોગદાન છે જેમ કહેવા દિવસ રાત માટે અહીં ત્રણ કાર્ય કરતા હોય છે અને એવું તમે કલ્પના કરી શકો આટલી બધી વસ્તી આવતી હોય આટલી બધી જનતા આવતી હોય લોકો આવતા હોય તો એ કંઈ એક દિવસમાં સવારમાંથી કાર્ય શરૂ કરો તો ખૂણે થતું નથી એ આગળના દિવસથી થતું હોય છે રાત્રે ભજન પણ રાખવામાં આવે છે તો તમે દરેક જનતાને જણાવવાનું કે એક વખત આ દાદાના દર્શન કરી તમે પણ પ્રસાદનો લાભ મેળવો ધન્યવાદ સાથે ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ